નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો વિદ્યા સહાયક માટે જે ઉમેદવારો છે એમની માટે સૂચના અને એક મહત્વનો પરિપત્ર જાહેર થયો છે, જેમાં એક અગત્યની સૂચનાઓ પણ જોવા મળી રહી છે. તારીખ અને સમયપત્રક સાથે એ અપડેટ પણ છે, જેમાં તારીખ આપેલી છે અને ઉમેદવારોને અહીંયા હાજર પણ રહેવાનું છે. તો મિત્રો, તમામ ઉમેદવારો માહિતી જરૂરથી નિહાળજો, કેમ કે વિદ્યા સહાયકના ઉમેદવારો છે એમના માટે અગત્યની જે અપડેટ છે એ મિત્રો આ રહેવાની છે. એક પરિપત્ર પણ મિત્રો આપણે એની પણ ચર્ચા કરવાનો છીએ, તો ખાસ અંત સુધી માહિતી જરૂરથી નિહાળજો. અને ખાસ મિત્રો, ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપ જોઈન નથી કર્યું તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે ફટાફટ જોઈન પણ કરી શકો છો, તેમાં તમને અપડેટ મળતી રહેશે. હવે વાત કરીએ તો અહીંયા તમને સ્ક્રીન ઉપર ન્યૂનું ઓપ્શન અહીંયા અંડરલાઇન હું કરી રહ્યો છું, જ્યાં આપેલું છે, જેમાં સામાજિક વિજ્ઞાન અને ભાષાના ઉમેદવારો માટે શાળા પસંદગી માટે હાજર રહેવા સ્થળ અને સમયની અહીંયા વિગત છે મિત્રો, એ ન્યૂ ઓપ્શનમાં આપણને ખુલતું જોવા મળી રહ્યું છે. જેની વાત કરીએ મિત્રો તો વિદ્યાસહાયક ભરતી 6થી 8ના ગુજરાતી માધ્યમ વર્ષ 2024માં, જેમાં સામાજિક વિજ્ઞાન અને ભાષાના ઉમેદવારો માટે અહીંયા જિલ્લાનું શિક્ષણ સમિતિનું નામ હોય, શાળા સ્થળ પસંદગી, નિમણૂક માટેનું સ્થળ અને સમય અહીંયા તમને જોવા મળી રહ્યું છે, જે તમને અંડરલાઇન કરી રહ્યો છું. આ શાળા સ્થળ પસંદ છે, જિલ્લા શિક્ષણ સમિતિનું અહીંયા નામ પણ જોવા મળી રહ્યું છે. એવી રીતે મિત્રો અલગ અલગ જિલ્લા વાઇઝ બોટાદ છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, મહીસાગર છે, બનાસકાંઠા છે, એવી રીતે અલગ અલગ છે અહીંયા જિલ્લાઓના નામ આપેલા છે, તો ખાસ નિહાળી લેજો. હવે પરિપત્ર શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ તો કે વિદ્યાસહાયક ભરતી જેમાં 6થી 8ના જે ગુજરાતી માધ્યમ વર્ષ 2024 અંતર્ગત સામાજિક વિજ્ઞાન અને ભાષાના જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોને નિમણૂક આપવા બાબતે મિત્રો આપણે એક વિડીયો મૂકેલો જેમાં 29 તારીખે તમામ ઉમેદવારોને બોલાવ્યા હતા અને જે મિત્રો 27 તારીખના રોજ આ પરિપત્ર આપણને જોવા મળી રહ્યો છે, જે હું અંડરલાઇન કરી રહ્યો છું. તો ખાસ મિત્રો જે તે સમય અને જે તે તારીખે તમામ ઉમેદવારોને જે હાજર થવાનું છે એ ઉમેદવારો સુધી આ વિડીયો જરૂર પહોંચાડી દેજો, જેથી એમને પણ એમનો સમય, તારીખ છે એની સંપૂર્ણ માહિતી મળી રહે. બાકી મિત્રો આના રિલેટિવમાં કંઈ નવા અપડેટ મળશે તો ચોક્કસ તમને અપડેટ આપી દેવામાં આવશે, માહિતી આપી દેવામાં આવશે, ત્યાં સુધી બન્યા રહેજો. અને ખાસ મિત્રો ચેનલ પર નવા હશો તો બેલ આઇકન સાથે પ્રેસ કરજો, જેથી નવી નોટિફિકેશન તમને દરરોજ જોવા મળતી રહે. તો મળીએ લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.